દિયોદર નાયબ કલેક્ટર અને મામલતદાર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભા યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નવાપુરા ગામે તાલુકા નાયબ કલેક્ટર સાહેબ શ્રીના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચાયત, ખેતીવાડી, આરોગ્ય, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વગેરે સહિત વિવિધ વિભાગની યોજનાઓની જાણકારી અપાઈ હતી. સરકારની વિવિધ યોજનાઓની જાણકારી ગ્રામ્ય સ્તર સુધી પહોંચે અને તેનો લાભ પ્રજાજનો લઈ શકે તે હેતુથી માહિતગાર કરવામાં આવ્યા હતા.
તો એમાં જો ક્યાંય પ્રશ્ન આવતો હોય છે તો અમે પ્રયત્ન એવા કરતા હોઈએ છીએ કે એમાં સોલ્યુશન થાય અને એ વ્યક્તિને એની મળવાપાત્ર સહાય મળે. એક બે વસ્તુ મારે એ કહેવાની છે કે એક રેશન કાર્ડમાં બધાના આધાર કાર્ડનું લિંકિંગ ચાલે છે અત્યારે.
અઠાવન હેક્ટર સારો છે ગોમનો. એ સરડાની અંદર આમ તો બે હજાર તેર ચૌદમાં ખોદેલું છે અને ઈરું નીમ કરાવવા મેલ્યું છે. એટલે એમાં અમે તલાટી સાહેબે અમે દરખાસ્ત તૈયાર કરી,
એ ગૌચર છે, એ ગૌચર છે. કારણે સુપ્રીમ કોર્ટના જજમેન્ટને કારણે સરકારના પણ હાથ બંધાયેલા છે. જ્યાં ગૌચર આવી જાય છે ત્યાં અમે કંઈ નથી કરી શકતા.
પણ એમાં સાહેબ કોઈ અમારે બીજા ખૂણો પડતર હોય.